નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ ખાતે આવેલ સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક ધીરુભાઈ કપાસીના 85મા જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નંદેસરી ઇન્ડસ્ટ્રીયલના કર્મચારીઓને તથા નંદેસરી ગામના રહીશોએ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. વડોદરાના નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ ખાતે આવેલ સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક ધીરુભાઈ કપાસીનો 85મો જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં નંદેસરી ઇન્ડસ્ટ્રીયલના કર્મચારીઓને તથા નંદેસરીના ગામના રહીશોએ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. વડોદરાના નંદેસરી જીઆઈડીસી ખાતે આવેલી ઇન્ડસ્ટ્રીયલમાં સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક સ્વ ધીરુભાઈ કપાસીનો 85મો જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન પ્રસંગે બીએપીએસ પૂજ્ય નારાયણ ચરણ સ્વામી અને પૂજ્ય હરિપ્રકાશ સ્વામીના સંતો, નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ બાબુ પટેલ, શબરી કેમિકલના ચેરમેન મોહન નાયર, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ દિલરુભા ચુડાસમા, સોડિયમ મેટલના એચઆર હિરેન શાહ તથા કંપનીના કર્મચારીઓ, નંદેસરી જુદી જુદી કંપનીઓ પ્રતિનિધિઓ, કર્મચારીઓ તથા નંદેસરી ગામના સરપંચ સહિત નંદેસરી ગામના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. Mega blood donation camp SSC blood બેંકના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. આ બ્લડ કેમ્પમાં નંદેસરી જીઆઈડીસીની જુદી જુદી કંપનીઓના કર્મચારીઓ, નંદેસરી ગામના રહીશો પર બ્લડ ડોનેટ કર્યું હતું. છેલ્લા 10 વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષ કરતાં આ વખતે બ્લડ ડોનેશનનું પ્રમાણમાં 1000થી વધુ બ્લડ યુનિટ એકત્રિત થશે તેમ સોડિયમ મેટલના એચઆર હિરેન શાહે જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Sodium મેટલના ધીરુભાઈ કપાસીના જન્મદિવસ જે દર વર્ષે કરે છે એ પ્રમાણે બ્લડ ડોનેશનનો કેમ્પ આજે શરૂ થયો હતો. સવારના 8 વાગ્યેથી જ લોકો આવવા માંડ્યા હતા અને સારું એવું બ્લડ ડોનેશન શરૂ થઈ ગયું છે અને એવું લાગે છે કે સાંજ સુધીમાં જે ગયા વર્ષે બીજે એમણે એસએસજી હોસ્પિટલને આપ્યું હતું એનાથી બી વધારે 1000 યુનિટની ઉપર બી થઈ શકશે એવું લાગે છે. અત્યારે અમુક જણાએ તો એવી બી વાત કરી કે જો 1 કે 2 દિવસ પહેલાં અમને જણાવ્યું હોત તો અમારે ત્યાંથી બી 101 માણસ અમે લઈ શકીએ, બસની વ્યવસ્થા થઈ શકે. અમે તરત જ સોડિયમ મેટલની મેનેજમેન્ટ જોડે વાત કરી કે જોઈએ તો આજે બી વ્યવસ્થા કરાવી શકીએ, કારણ કે બ્લડ ઇમ્પોર્ટન્ટ છે, એના પર ખર્ચો ઇમ્પોર્ટન્ટ નથી. પણ એમણે એમ કહ્યું કે અત્યારે એ માણસો અવેલેબલ નથી, પણ આવતા વર્ષે કે જ્યારે બી કંઈ કરો અહીંયા ત્યારે અમને જણાવજો કે જેથી એને બસની વ્યવસ્થા કરશો તો હું તમને 100 માણસ બ્લડ ડોનેશન માટે મોકલી આપીશ. આ એક બહુ ઉમદા વસ્તુ કહી અને એ બી આપણા જે ઉદ્યોગના જે બામણિયા સાહેબ છે એમણે સામેથી કહ્યું. હા, એટલે આવતા વર્ષ માટે તો આ બુકિંગ અમણે અત્યારથી કરી રાખ્યું છે, પણ એ પછી બીજું અહીંયા કંઈ નાના મોટા પાછા બ્લડ ડોનેશન એમ થશે તો અમે એમનો કોન્ટેક્ટ કરીશું કે જેથી સારું એવું બ્લડ ડોનેશન મળી શકે.
આજે સોડિયમ મેટલ નંદેસરીમાં આવેલી જે કંપની છે એમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એમના જે ફાઉન્ડર ડાયરેક્ટર છે ધીરુભાઈ કપાસી, એમની બર્થ એનિવર્સરી તરીકે આજનો દિન ઉજવવામાં આવે છે. એના ભાગરૂપે દર વર્ષે છેલ્લા 10 વર્ષથી આ sodium metal company blood centre SSG hospital સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. દર વર્ષે એમનું ટાર્ગેટ વધતું ને વધતું જ જાય છે. છેલ્લા 3 વર્ષથી અમે 1000થી ઉપર યુનિટનું કલેક્શન આ એક જ યુનિટમાંથી કરીએ છીએ. એમનો બીજો યુનિટ હાલોલમાં છે, એમને ત્યાંથી પણ અમે 300થી 400 યુનિટ દર વર્ષે કલેક્ટ કરીએ છીએ. આ લોકોનો એક જ મોટિવ છે કે આ બધું બ્લડ કલેક્ટ કરી અને ગરીબ દર્દીઓ માટે વાપરવામાં આવે, એટલે એક સેવાનું એક નોબલ કામ કરી રહ્યા છીએ. અને આ સેવામાં જેટલા પણ લોકો સહભાગી થાય છે, દરેક કંપનીઓ, દરેક ડોનરો, દરેકનું હું ખૂબ હૃદયપૂર્વક એસએસજી હોસ્પિટલ બ્લડ સેન્ટર વતી આભાર માનું છું. Thank you so much.
આજ રોજ અમારા કપાસી સાહેબ જેમ 85મી બર્થડે છે અને એમની એનિવર્સરી 10મી છે અને અમારો કેમ્પ પણ આજે 10 વર્ષ પૂરા કરે છે. આ નિમિત્તે આજુબાજુની કંપનીઓમાંથી, ગામમાંથી ઘણા બધા જણે, ધર્મેન્દ્રસિંહ બાપુ પણ આવી ગયા, દિલુભા ચુડાસમા પણ આવી ગયા, સરપંચશ્રીઓ પણ આજુબાજુની ગામવાળા બધા પધારી અને જે અમને સપોર્ટ કર્યો છે એ ખરેખર કાબિલે દાદ છે. કારણ કે આ બધાના સપોર્ટના લીધે અમે આટલું સરસ વર્ષોથી, જે અમે 2014થી આ ચાલુ કર્યું ત્યારથી આજે ઉત્તરોત્તર અમારું બ્લડ દાનનો આંકડો વધતો જાય છે. તમામ બ્લડ દાન અમે એસએસજી બ્લડ બેંકને જ આપીએ છીએ. આપ જેમ બધા જ પરિચિત જ છો કે એસએસજી બ્લડ બેંકનો અમારો આપવાનો ઉદ્દેશ એક જ છે કે જે કોઈનું નથી એ એસએસજી બ્લડ બેંક છે અને એમાં જે આવે છે એને બિલકુલ જરૂરિયાત હોય છે અને એને આ બ્લડ મળી જાય એ જ અમારો ઇન્ટેન્સ છે. અમારું આ યુનિટ અને અમારું હાલોલ, ગઈકાલે અમારા હાલોલ યુનિટમાં પણ હતું, જ્યાં અમે 108 યુનિટનું ત્યાં આગળ ડોનેશન કર્યું છે. હા, 308 યુનિટનું ડોનેશન કર્યું છે અને અહીંયા આગળ આપનું આજે 1100 જેટલા યુનિટનું આપણે અહીંયા આગળ ટાર્ગેટ છે. અને મને લાગે છે જે રીતનો અહીંયા આગળ બધાનો સવારથી સૌથી પહેલું 8 વાગ્યાથી ચાલુ થયો કેમ્પ, ત્યારથી બ્લડ ડોનેશન માટે લોકો આવી રહ્યા છે. આજુબાજુના રક્તદાતાઓનો અભૂતપૂર્વ પ્રતિસાદ દેખાઈ રહ્યો છે, તો અમને લાગે છે કે અમે આજે 1100 યુનિટ ચોક્કસ પૂરા કરી શકીશું.
રક્તદાન એટલે મહાદાન. નંદેસરી ખાતે સોડિયમ મેટલમાં છેલ્લા 10 વર્ષથી સોડિયમ મેટલના ફાઉન્ડર અને નંદેસરી જીઆઈડીસી એસોસિએશનના સહયોગથી છેલ્લા 10 વર્ષથી સતત દર વર્ષે એમની પુણ્યતિથિ ઉપર આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. નંદેસરી એસ્ટેટના તમામ કારીગરોથી માંડીને ઓફિસર અને માલિક સુધી આ રક્તદાનના મહાઅભિયાનની અંદર જોડાય છે. આજે પણ 1200 જેટલા યુનિટનું સૌથી હાઈએસ્ટ સ્કોર કરવા જઈ રહ્યા છે, એટલે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવી સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરતા હોય છે, એટલે નંદેસરી જીઆઈડીસી એસોસિએશન અને સોડિયમ મેટલ જેના પ્રાંગણામાં આ આયોજન કરવામાં આવ્યું છે, આ તમામને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવીને આવી સેવાકીય પ્રવૃત્તિ નંદેસરી જીઆઈડીસીની અંદર કરતા રહે એ જ અભ્યર્થના સાથે સૌને ફરીથી બ્લડ ડોનેશન જેટલા પણ 1200 જેટલા લોકોએ આજે બ્લડ આપ્યું છે એ તમામને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવું ને આવું સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરતા રહે એ જ માતાજીને પ્રાર્થના, અભ્યર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.